બાજુલેસ ઓક્ટોબર ચેવીસ ઓક્ટોબર ચોવીસ ચોવીસો ત્રીસ ચાર સાત પાંચ પંચીસ એકાવન ચાર સાત સાહેબ ચોવીસ પડલાન એકાવન રૂપિયા

એકથી ચાલીસ રૂપિયા એકીચાવીસ પન્નાસ રૂપે એકસો સાઠ રૂપાય એકસો સત્તર રૂપિયા એક વાર એકવીસ બાવીસ બાવીસ કરાવીસ એક सत्तर एकहत्तर त्रेहत्तर चौहस पंचहत्तर तेवीस एक

પન્નાસ અઠાવન અઠ્યાસી નવ્યા નવ ચોવીસ છે એક રૂપિયા બાર તેર ચોવીસ પચીસ ચોવીસ પન્નાસ પન્નાસ એકાવન બાવન બાવન રૂપિયા

તીન ચાર પાસ બાવીસ બાવીસ રૂપિયા પન્નાસ એકાવન પન્નાસ રૂપ એકાવન રૂપિયા રૂપાય ಪ್ರತ್ಯ ಹಾ ತೀನ ಹೀನ ಹೀನಾರೀ ಸಾಶೆ ಸಾ ಪಂಚಾವಿ ಹೋದ અઠ્ઠાવીસો રૂપિયા પન્નાસ બરાબર અઠાવીસ અઠ્ઠાવીસ રૂપિયા એક વાર અઠાવીસ રૂપિયા એક વાર અઠાવીશ રૂપિયા અઠાવીશ રૂપિયા અઠ્ઠાવીસો રૂપિયા